નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન અર્થે રેન્જ આઈજી સંદીપસિંહ પધારતા તેઓનું જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા તથા વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીએ સ્વાગત કરી આવકાર્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે વડોદરા રેન્જ આઈજી સંદીપસિંઘે વરસાદી માહોલ વચ્ચે વાર્ષિક ઇન્સ્પેક્શન અર્થે આજ બરોજ આવ્યા હતા, જ્યાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા તથા વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીએ રેન્જ આઈજી સંદીપસિંહનું સ્વાગત કરી આવકાર્યા હતા. રેન્જ આઈજી સંદીપસિંઘે ત્યારબાદ જંબુસર ડિવિઝનના અધિકારીઓએ સાથે મિટિંગ કરી ડિવિઝનની જરૂરી માહિતી મેળવી હતી. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે જંબુસર તાલુકાના રિપોર્ટર રવિન્દ્રસિંહ ગોહિલ.
હવે પરેડ આપે ને ઢળ.